કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ડોક્ટર નિલેશભાઈ Kalsariya, taluka health officer Rajula આપણી વચ્ચે ઉપસ્થિત હોય અને આજ રોજના આપણા કાર્યક્રમના અધ્યક્ષશ્રી હોય, એઓને જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે વધાવીએ અને એમને વિનંતી કરીએ કે આવો સાહેબ, અને આપની ડોક્ટરી ભાષામાં અમને સમજાય એવી રીતે સરળ શબ્દોમાં આવી અને પોતાના પ્રવચન છે એ આપણી વચ્ચે રજૂ કરે. દર્દના મલમ બની ઉપચાર બતાવે અને ધરતી પર ભગવાન બનીને આપણો હાથ ઝાલે, દર્દીની પીડાને જાત પર લઈને બતાવે અને કંઈક વખત તો મોતથી લડીને પણ આપણા જીવ બચાવે, એવા આપણા ડોક્ટર નિલેશભાઈ કલસરિયાને જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે વધાવીએ. આપણા અધ્યક્ષશ્રી વિનંતી છે કે પહેલા એમને એક માથા પર સાફો બાંધવામાં આવે, આપણા અધ્યક્ષશ્રીને એક મુઠ્ઠી ઊંચેરું માન આપવામાં આવે. એક વખત જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે વધાવીએ. Ansh I V F and women's hospital doctor Kishorbhai Kavad અને ડોક્ટર પ્રવીણાબેન કવાડ આપણી વચ્ચે ઉપસ્થિત હોય, તેઓનું પણ યાદવ યુવા ગ્રુપ હાર્દિક સ્વાગત કરે છે. નરોડા અને નિકોલ વિસ્તાર અમદાવાદમાં એમની હોસ્પિટલ આવેલી છે, એમને પણ આપણે જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવીએ. અને સાથે સાથે સ્ત્રીને લગતી કોઈ પણ તકલીફ માટે, ખાસ કરીને બાળકમાં થતું હોય, લાંબા સમયથી પ્રયત્ન કરતા હોય અને લગ્નને દસ વર્ષ થયા હોય કે પંદર વર્ષ થયા હોય, આવા દંપતીઓ ડૉક્ટર કિશોરભાઈનો સંપર્ક કરો અને એમની હોસ્પિટલમાં એડવાન્સ ટેકનોલોજીથી સુસજ્જ એમના સાધનો છે જે તમારા સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્તિ આપને કરાવી શકે છે. એવા ડૉક્ટરને જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે વધાવીએ. અમારા દીપકભાઈ ઝીંઝાળાને જોરદાર તાળીઓના ગડગડાટ સાથે એક વખત વધાવો. ખૂબ જ સરસ મજાના સાફા બાંધે છે. આમ તો આપણને એમ થાય કે સાફા બાંધીએ એટલે શું થાય, એ તો મને ને મથુરભાઈને જ ખબર હોય, શિક્ષક જીવાત્મા હોય એને જ ખબર હોય. સાફો બાંધો ને એટલે મુઠ્ઠી ઊંચેરો માનવી થઈ જાય સાહેબ, મુઠ્ઠી ઊંચેરો માનવી થઈ જાય. આવા સાફા બાંધનાર અમારા ભાઈશ્રીને પણ આપણે વધાવીએ. હવે પછી ડોક્ટર નિલેશભાઈ કલસરિયા.
જય દ્વારકાધીશ.
યાદવ યુવા ગ્રુપ દ્વારા આયોજિત અગિયારમાં તેજસ્વી તાલાઓના સન્માન સમારોહમાં ઉપસ્થિત પરમ પૂજ્ય ઉર્જામૈયા, વાલદાસ બાપુ, હરનામપુરી બાપુ, પીઠાભાઈ ખોડાભાઈ નકુમ, મથુરભાઈ બલદાણિયા, બળવંતભાઈ લાડુમોર, ગણપતભાઈ મકવાણા, હિંમતભાઈ ઝીંઝાળા, નાગજીભાઈ ઝીંઝાળા, ભાવેશભાઈ આહિર, કેપી ઝીંઝાળા, મગનભાઈ હડિયા, આહિર સમાજ પ્રમુખ દિલીપભાઈ ઝીંઝાળા, યાદવ યુવા ગ્રુપના પ્રમુખ પ્રવીણભાઈ ઝીંઝાળા, ઉપપ્રમુખ જયંતિભાઈ વાણિયા, મંત્રી અરવિંદભાઈ વાણિયા, બળુભાઈ મકવાણા, લાલજીભાઈ ઝીંઝાળા અને યાદવ યુવા ગ્રુપના સભ્યશ્રીઓ, ઉપસ્થિત વડીલો, અગ્રણીઓ, વાલીઓ, વિદ્યાર્થીઓ, અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓનું હાર્દિક સ્વાગત છે. યાદવ યુવા ગ્રુપ રાજુલા દ્વારા સતત છેલ્લા દસ વર્ષથી આપણા સમાજના તેજસ્વી તાલાઓને સન્માનિત કરી રહ્યા છે, ત્યારે તેમના આ કાર્યક્રમને હું ખૂબ જ બિરદાવું છું. આજની સ્થિતિમાં આપણા સમાજે શિક્ષણ ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરી છે. આ શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરનાર વિદ્યાર્થીઓનું સ્ટેજ પર સન્માન થાય ત્યારે વધારે ઉત્સાહ થતો હોય છે. આજના આ કપરા સમયમાં યાદવ યુવા ગ્રુપ રાજુલાના યુવાનો પોતાનો કિંમતી સમય કાઢીને જ્યારે આવો સરસ મજાનો કાર્યક્રમ કરી રહ્યા હોય ત્યારે તેમના આ કાર્યક્રમને હું વંદન કરું છું. યાદવ યુવા ગ્રુપ તદ્દન નિસ્વાર્થ ભાવે બહુ સુંદર કામ કરી રહ્યું છે, ત્યારે તેનો લાભ આવનારા સમયમાં નવી પેઢીને ખૂબ ઉપયોગી બનશે. આ કાર્યક્રમમાં જે વિદ્યાર્થીઓના સન્માન થનાર છે એ તમામ વિદ્યાર્થીઓને અભિનંદન. આજના આપણા આજના સમયમાં આપણા સમાજે શિક્ષણ ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરી છે, પરંતુ માત્ર ડૉક્ટર, એન્જિનિયર સિવાય પણ ઘણા બધા ડિપાર્ટમેન્ટ છે, જેવા કે આઈપીએસ કે આઈએસ, એમાં પણ આપણે પ્રગતિ કરવાની જરૂર છે. અહીંયા હાજર વ્યસ્તતાના ભાગરૂપે દરેક વિદ્યાર્થીઓનું સન્માન શક્ય નથી, પરંતુ આજના સમયમાં છેલ્લી પાટલીનો વિદ્યાર્થી પણ પોતાના ધંધા વ્યવસાય ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે છે. અને હવે હું સમાજ સંગઠન બાબતે વાત કરું તો આપણે સૌ જાણીએ છીએ કે સાવરણો પોતે કચરો સાફ કરવાનું કામ કરે છે, પરંતુ જો તેમની સળીઓ એક એક થઈ જશે તો તે પોતે જ કચરો થઈ જશે. તેવી જ રીતે આ બાબત આપણને પણ લાગુ પડે કે આજના સમયમાં સંગઠિત થયા વિના કોઈ કામ પાર પાડવું ખૂબ મુશ્કેલ છે. ત્યારે આવા સમયમાં આપણો સમાજ સંગઠિત થઈને આવા કામો કરી રહ્યો હોય ત્યારે તમામને વંદન.
કોઈપણ સમાજનું સંગઠન અને એમની કામગીરીનો પ્રભાવ આવનારી પેઢીને જરૂર માર્ગદર્શનરૂપ થતા હોય, ત્યારે યાદવ યુવા ગ્રુપ રાજુલાએ સમાજને સંગઠિત કરીને આવા સુંદર મજાના કાર્યક્રમો કરીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનું કામ કર્યું, ત્યારે ફરી તેમને હું અભિનંદન આપું છું. સમાજ સંગઠિત રહેશે તો સમાજના સમાજના છેવાડાના ગામમાંથી પણ વિદ્યાર્થીઓમાં રહેલી કળાઓ બહાર આવશે અને આપણા યુવાનો શિક્ષણ કે રાજકીય ક્ષેત્રે પ્રગતિ કરતા અટકશે નહીં. હવે બીજી વાત મારે તમને સોશિયલ મીડિયાની કરવી છે. આજની નવી પેઢી જન્મે ત્યારથી જ સોશિયલ મીડિયા સાથે સંકળાઈ જાય છે. આજના સમયમાં માતા પિતા તેના બાળકને મોબાઈલ ફોન, લેપટોપ કે કોમ્પ્યુટર લઈ આપવામાં જરા પણ અચકાતા નથી. એકવીસમી સદી એ સોશિયલ મીડિયાનો યુગ હોય ત્યારે સોશિયલ મીડિયાનો ઉપયોગ પણ કેમ કરવો એ અતિ આવશ્યક છે. આજના સમયમાં ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, યુટ્યુબ વગેરે જેવી એપ્લિકેશનના માધ્યમથી આજની નવી પેઢી તેનો દુરુપયોગ કરીને ઘણા ખરાબ રવાડે સડી જતી હોય છે. આ અંગે જ્યારે માતા પિતાને ખબર પડે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય, પરંતુ સોશિયલ મીડિયાનો ઉપયોગ જરૂર પૂરતો થાય તે જોવું તે માતા પિતાની ફરજ છે. સોશિયલ મીડિયાના ગેરફાયદાઓ ખૂબ છે, પરંતુ તેનો મર્યાદિત ઉપયોગ કરીએ તો ફાયદાઓ પણ અઢળક છે આપણી પાસે. આજના સોશિયલ મીડિયાના યુગમાં ઘણા યુવાનો જીપીએસસી, યુપીએસસીની તૈયારી કરી શકે છે, જેનાથી નાના વર્ગને ઘણો ફાયદો થાય છે. ગૂગલ જેવા માધ્યમ ગૂગલ જેવા માધ્યમથી આજનો યુવાન વિશ્વના કોઈ પણ પ્રશ્નોના જવાબ મેળવી સમયનો સદુપયોગ કરે છે. સોશિયલ મીડિયા કમાણીનું માધ્યમ છે, બ્લોગ્સ, બરાબર? તેમજ આમ આ માધ્યમથી દુનિયા ખૂબ નાની થઈ ગઈ છે. અને એક ખાસ અગત્યની વાત જણાવું કે તમારે જાણવું હોય કે તમે સોશિયલ મીડિયાનો કેટલો ઉપયોગ કરો છો, તો દરેક પાસે એન્ડ્રોઈડ ફોન છે. એન્ડ્રોઈડ ફોનમાં તમે સેટિંગમાં જવાનું, સેટિંગમાં એક digital wellbeing and parental control નામનું ઓપ્શન આવે છે. એની અંદર તમે ક્લિક કરતા તમે કઈ એપ્લિકેશન કેટલો ટાઈમ, કેટલા સમય માટે ઉપયોગ કરી તે જાણી શકાશે અને આપણે જે બિનજરૂરી ઉપયોગ છે તે આપણે ટાળી શકશું. હવે હું એક પોતે આરોગ્ય અધિકારી તરીકે અત્યારે હાલ આરોગ્ય વિભાગમાં ફરજ બજાવું, તો મારા માટે આરોગ્યની એક અતિ મહત્ત્વની એવી આયુષ્માન કાર્ડ યોજના કે જેના દ્વારા દસ લાખ સુધીની વિવિધ પ્રકારની બીમારીઓ જેવી કે હૃદયની તકલીફ, ઘૂંટણનું ઓપરેશન, કેન્સરની સારવાર, નોર્મલ ડિલિવરી, સિઝેરિયન સેક્શન વગેરેની વિનામૂલ્યે થાય છે. તો મારી હાજર તમામ લોકોને વિનંતી છે કે જેમની પાસે આયુષ્માન કાર્ડ ન હોય તો તેઓ આવકનો દાખલો, આધાર કાર્ડ અને રેશન કાર્ડ લઈ અને નજીકના આરોગ્ય કેન્દ્ર પાસેથી કઢાવી લેવા. કેમ કે અત્યારે તમને એમ લાગતું હોય કે આપણે અત્યારે આયુષ્માન કાર્ડની શું જરૂર છે, પણ મારે અવારનવાર ઘણીવાર ફોન આવતા હોય કે અમે આ હોસ્પિટલમાં દાખલ થયા છીએ, અમારી પાસે કાર્ડ નથી અને બેથી અઢી લાખ રૂપિયાનો ખર્ચો છે, તો શું કરવું? અથવા કાર્ડની પ્રોસેસ કરી નાખી હોય પણ એપ્રુવલમાં કોઈ પણ કારણોસર વિલંબ હોય, એટલે જેથી કરીને એને જે નિઃશુલ્ક સારવાર હોય તે થઈ શકતી નથી અને એને જે આર્થિક નુકસાન રૂપે ઘરમાંથી પૈસા કાઢી અને ખર્ચો કરવો પડે છે. તો જેથી કરીને આવી કોઈ આરોગ્યને લગતી કોઈ આકસ્મિક સમસ્યા ઉદ્ભવે તે પહેલાં દરેકને આ આયુષ્માન કાર્ડ કઢાવી લેવા મારી નમ્ર વિનંતી છે. તેમજ આજનું આ મને જે અધ્યક્ષ બનવાનો મોકો આપ્યો તે વતી યાદવ યુવા ગ્રુપના તમામ પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સભ્યશ્રીનો આભાર માનું છું. અને બસ હવે હું આટલી કહી આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, જય દ્વારકાધીશ.
એક વખત જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે ડોક્ટર નિલેશભાઈને વધાવીએ. આમ તો ડોક્ટરનો સ્વભાવ મને ખૂબ ગમે, એકદમ સાદો અને સરળ એવો સ્વભાવ હોય. આમ તો ડોક્ટર લખે એમાં ખબર ન પડે, પણ આ ડોક્ટરને સાંભળ્યા એટલે બહુ ખબર પડી. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે એમને આપણે વધાવીએ.